મિત્રો, હવે જઈએ છીએ ભાઈ અમે ઘેરે. જો એટલે એટલે પાણીમાં ભાઈ, આમાં કાંઈ દહીં નથી હુસતી. અને આમ જો એટલું પાણી ભરાઈ ગયું બધે. અને આ જો મારા કલેજાઓ. તો મિત્રો, આપણે નીકળી ગયા છે પાણી જોવા. હું છે, મારી યાર એક ભાઈ છે હર્ષભાઈ, અને અમારા રવિભાઈ છે. રવિભાઈને તો મોત પડી ગઈ, જો નાઈ ગધનો એટલે કાંઈ ઘટે નહીં. અને જળબંબાકાર વરસાદ પડ્યો છે ભાઈ અમારા ગામમાં, અને પાણી બાણી નહીં, નદી તો છે નહીં, પણ વેકરા આવી ગયા છે. અને આજો આજો લખો તો જો ઓલો ભાઈ બિચારો હલવાણો વા. અને પાણી આવી ગયું છે ડેન્જર. તો હાલો હું તમને દેખાડું કેટલું પાણી આવ્યું છે અમારે વેકરામાં, કેટલું આવે જોઈએ. હાલો જોઈ લ્યો.
પાણી
વરસાદ તો જો મારો મિત્રો, જો વરસાદ તો જો, છેક લગી પાણી જાવ હો ભાઈ. આ બધું રેલવે સ્ટેશન ને આલાબ ને ઓલું આલાબ શું કહેવાય, રાધારમણ નગર ને બધેથી આવે ભાઈ.
ગારી ગારી નું પાણી.
હા, હજી પાણી વધવામાં જ છે. તો મિત્રો, આપણે આવી ગયા છે અંડરબ્રિજ. અહીંયા તમે પાણી જો, અહીંયા કાયદેસર પાણી દેખાય. આ અંડરબ્રિજ નું કામ ચાલુ છે અને આ બધું મેસવાણની ગાડીનું પાણી આવે છે. અને જો સામે ભાઈ પાણી જાય છે, કાંઈ ઘટે નહીં. આ જો સામે રેલવે નો પારો તો હોય ભાઈ, આ કંઈક નુકસાની ન કરે, ટ્રેન બ્રેન બંધ ન થાય ભાઈ, હેરાન થઈ જાવ. આ રોડ તો બંધ છે. અને અમારે જાડિયાને તો નાવા સિવાય કઈ વાત જ નહીં હો ભાઈ. અને જો અંડરબ્રિજ આવું પાછું ભરાય, કાલે જ ખાલી થયું હજી, કાલે જ ખાલી કર્યું ભાઈ ને આજ ભરાઈ ગયું પાછું. આ પાણી તો જોવ તમે અહીંયા, વાહ ભાઈ વાહ, ગજબ. એમ છે મારા વાલા, એમ છે મારા કલેજા. હા, કેશોદમાં ધોધમાર વરસાદ હો ભાઈ.
પાણી
અને અમાર રવિભાઈને નાવાની મજા પડી ગઈ.
મોજ આવી ગઈ.
તને તો મોજ જ આવી જાય ને કલેજા.
તને ખબર તો આપણે બધાય વરસાદમાં નાવાનું જ હોય, સવારે આવે કે રાતે આવે.
હા, અને સામે જો ગરનારું પડી ગયું, મકાનની અંદર પાણી જાય જો, ડેલાની અંદર. આવું છે ભાઈ અમારે કેશોદ નું અત્યારે કઈક નક્ષત્ર ભારી છે અમારે કેશોદ ઉપર. કા રવિ, નક્ષત્ર ભારી છે.
આ નક્ષત્ર ઓવરબ્રિજ માટે હે ને.
હજી તો કાલ સાફ કર્યું ભાઈ આને, અને આજ ભરાઈ ગયું પાછું.
તો મિત્રો રવિએ તો મને હલવાવ્યો ભાઈ. આ જો એટલે એટલે પાણીમાં કાઢ્યો મારા વાલાઓ, હલવાવ્યો ભાઈ. હા, પોતે જો કદનો મજા કરે. તારો ચડો ઉતરી નો જાય હો પાણીમાં.
નાળી બાંધેલી છે.
બાંધેલી છે. ઓ ભાઈ ગજબનું પાણી છે હો. એ જ કહો, આ વડલો બદલો ને બાપ. હા,
તો આ મોજ છે ને ક્યાંય પૈસા દ્યો ને તોય ન મળે.
નો મળે હો એમાં હાસો.
લાખ ને કરોડો દ્યો ને તોય આ મોજ ન મળે.
આ નો મળે, આપણા જેવા લુખાવા જ કરી શકે.
આ લોટ લુખા તો વાત અલગ છે, આ મોજ ન મળે ક્યાંય.
હા, એમાં સાચો હે ભાઈ રવિ, આવી મોજ ક્યાંય બીજે નો મળે ભાઈ, અહીંયા જ મળે. મિત્રો હવે અમે પૂગી ગયા છે અમારે કેશોદનું જે બધું પાણી ભેગું થાય ને એ પુલ ઉપર. અને જો હું તમને દેખાડું, અને ઈ પાણી હશે ભાઈ ગજબનું, વાત પૂછોમાં તમે. જો બે જાય છે છાના મુના, બે જાય છે હો વાતું કરતા કરતા. અને આ પાણી જો કેટલું ક્લીન છે હાવ. આગળ તમને આનાથી ગંધારું દેખાડું.
મેં તો ના પાડી કે ફોટો બોટો પડી છે ને. નહીં, આમાં ફોટો કેમ પાડવો છે? ફોટો પાડી તો મોકલાવે એટલે તમને ફેર ઉયો જ નહીં.
એટલે નાલા અડધા અડધા ટકાઈ ગયા.
ઝૂમ કર લઈ જાય, ઝૂમ કર લે.
ઓલો ગાંડો અહીં આવવાનો હે કે ઘેર વહી જાય?
ઓલા ઓલો ઉપર જાય એનું શું કરવાનું છે?
એ સડી ગયો હોય ઉપર.
તમે ક્યાં
એ ઓલા આકાબાઈને લઈ જાવ,
ક્યાં લઈ જાવ? હાલો
મને ફેરથી
પકડીને નાખ દે એને.
ભાઈ, મને કઈ
એ ભાઈ. તો ગાઈસ અમારી શેરીમાં પાણી આવ્યું છે અને બ્રિજ છે ત્યાં અમે આવ્યા છે. નાનું એવું પુલ છે શેરીમાં, આખું ઢકાઈ ગયું.
આખું બુરાઈ ગયું.
જો તમે, આ હવે ઉપર ચડી ગયું પાણી ભાઈ, આ બધીમાં આવી ગયું. જો આ બ્રિજ આખું ઢકાઈ ગયું ભાઈ. ખટારા જેવડું તો ઊંડું છે જોઈ, અને રોડ ઉપર એટલું પાણી છે.
જો આટલું છે આમ જો.
જો અડધી લાકડી વહી ગઈ. અને આ જો ભાઈ પાણી જાતું જ નથી, બધેથી અટવાઈ ગયું. તો રવિયા આ નુકસાની થાય યાર, આપણી બાજુ નું આવે ક્યાંક.
આ આવે
હે નહીં આવે? બા આખું પુલ ઢકાઈ ગયું ભાઈ, ગજબ હો ભાઈ. વરસાદ હજી એમને એમ ચાલુ જ છે ભાઈ. સવારે 6 વાગ્યાનો આવે, અત્યારે વાગ્યા 10, તો વરસાદ એમને એમ ચાલુ જ છે મારા વાલાવ.
મારામાં કટકો લઈ લેજે, પાણી વધી ગયું.
મિત્રો, હવે જઈએ છીએ ભાઈ અમે ઘેરે. જો એટલે એટલે પાણીમાં ભાઈ, આમાં કઈ દઈ નથી હુસતી. અને આમ જો એટલું પાણી ભરાઈ ગયું બધે. અને આ જો મારા કલેજાઓ. હાલો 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 ભાઈ, અત્યારે ઘેરે પૂગવું મુશ્કેલ છે. હવે અહીંથી 500 મીટર દૂર છે ઘર ખાલી, પણ જોઈએ. હાલો ભાઈ, એટલું એટલે પાણી આવી ગયું. આ વધવામાં છે તો હું કહું ભાગીએ આપણે, ખોટા હેરાન ન થાય, સમજ્યા? તો હાલો હવે ઘેરે નીકળીએ. જો આ બાપા સાયકલ લઈને જાય. તો ચાલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો આપણે જમી લઈએ. અને આજે વરસાદ હતો એટલા માટે દીદીએ કંઈક સ્પેશિયલ બનાવ્યું છે, તીખું અને તમતમતું. તો તમને દેખાડું કે શું બનાવ્યું છે મારા દીદીએ. તો દીદી, આજ તમે શું બનાવ્યું છે?
આજે અમે પાઉંભાજી બનાવી છે.
તો બતાડો, તમારી પાઉંભાજી કેવી છે?
આવી છે.
ડીશમાં બતાડાય.
આ ડીશમાં.
તો હવે પાઉંભાજી છે અને બીજું પાપડ ને રોટલી.
પાપડ છે.
પાઉંભાઈ લઈ આવ્યો નથી કારણ કે મને હે આળસ થતી હતી વરસાદની. તો કાંઈ વાંધો નહીં, ચાલો જમી લઈએ. અને હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.